મનસુખભાઈ રાઠોડ.
હા,
હા, જય ભીમભાઈ.
જય ભીમ.
હા, થોડી કષ્ટી પડી છે ભાઈ, એટલે ફોન કર્યો.
લે મારી થઈ બહુ.
હા, હવે આમાં એવું છે ભાઈ કે એક દીકરી મારી શનિવારને આગલે દી વહી છે,
હા હા
એટલે હોસ્ટેલે અહીંયા છોકરા મેકવા ગઈ હતી અને 11 વાગે વહી ગઈ છે.
હા. કેટલા વર્ષની છે?
એટલે 18 વર્ષની છે.
તો મારી ઉપાધિ ન કરતા.
એમ નહીં, આપણો ફોન અમારો ફોન નથી ઉપાડતી, બીજા વ્યક્તિનો ફોન ઉપાડે છે.
હા હા.
અને કયું ગામ ભારત, કયા ગામ છે? જેતપુર છે અટાણે. અને સાંજે 8 વાગે રેલવે સ્ટેશને બેઠી હતી એકલી.
હા, આપણે કઈ સમાજમાંથી બોલો?
અમે વણકર સહી ભાઈ.
હા,
હા, રેલવે સ્ટેશનમાં જેતપુર બેઠી હતી કે હજી મને કોઈ લેવા નથી આવ્યું, મને મેકીને વયા ગયા છે. અને જે ભગાડવા વાળા છે ને એનો ફોન ઉપાડે છે, અમારો નથી ઉપાડતી.
એની હારે મેર છે એનો જ ઉપાડે ને.
એટલે એનો એમ છે કે એનો ફોન ઉપાડે છે, અમે ફોન કરી છે ને તો સ્વિચ ઓફ કરી નાખે છે.
હા, એને જેની હારે ભાગવું છે ને ત્યાં સ્પીડ પકડાય, અહીંયા સ્પીડ ન પકડાય, બ્રેક થઈ ગઈ.
હા, એ પોલીસ સ્ટેશનમાં એમ તો મેં લખણ કર્યું છે બધું, એમ તો લોકેશન મેક્યું છે, ન્યાનું જ લોકેશન બતાવે છે.
કાંઈ વાંધો નહીં. આપણે માતાજીના આપણે અટક હું તમારી?
જે અમે સાવડા છે ભાઈ.
આવડા તમારા માતાજીના મોઢે માંડો બાંડો કર્યો તો કે નથી કર્યો?
ના હો, કોઈ દી મારી જિંદગીમાં નહીં.
છે. હું માતાજીને માનો છો?
ના, માતાજીને સાંભળો ભાઈ, હું માતાજીને માનતી નથી, પણ મારે 9 દીકરીઓ
હા હા હા
અને નવે કરતા દીકરો નાનો છે અને એના પપ્પા 10 વર્ષ થયા ગુજરી ગયા છે.
હા હા
અને અમારી માથે બે ભુવા મને જબરજસ્તથી, તમે કે બહુ દુખી છો ને, હું કચરો વીણું છું, કચરો વીણવા જાઉં સવારે વહેલી.
હા. તો બેન આપણે બે બેન ભાઈ હરખા, હું કચરો વીણું.
હા, હું કચરો વીણું છું. અને ઈ લોકોએ મને એમ કીધું જ્યારે આવી જાય ને એટલે તમે આટલા બધા દુખી છો તો કે હું તમને માતાજી બેહાડી દઉં, પણ હજી મેં ત્યાં અગરબત્તી કે દીવો નથી કર્યો.
હા.
અને ઈ માતાજી બેહાડીને ઘરે ગયો ને તો ત્રીજે દી મારા દીકરાનો એક્સિડન્ટ થયો,
અરે અરે.
એટલે એનો હાથ ભાંગી ગયો.
હા
તો મારે એક જ દીકરો એટલે મને કાંઈ થાય તો ખરી ને.
હા
અને પછી ઈ થાતા થાતા એક વ્યક્તિ બે વ્યક્તિને મોકલા, તો ઈ અમારા ઘરમાં ચિઠ્ઠી લખીને મેકી ગયા
હા
તો ઈ ચિઠ્ઠી મેં ભુવાને બતાવી તો કે આમ, અને અમે અટાણે ત્રણ જ વ્યક્તિ ઘરમાં છે.
હા.
એક આ દીકરી વહી ગઈ ઈ અને એક મારો દીકરો ને હું, ત્રણે જ ત્રણ બેડી યાદ અમે રહું છું.
હા.
અને ત્રણે જ છે. તો ઈ કે કે તારી દીકરીને ભગાડું નહીં ને ત્યાં લગી મને જીવને શાંતિ ન થાય. હવે ગમે ઈ આજી ચીઠી મેકી ગયા ને ઈ.
કોણ છે? ઈ માતાજીનો ભૂવો છે?
હા, બે સાંભળો, બે વ્યક્તિ ભુવા છે ને બે વ્યક્તિ એની પાસે કામણ કરવા વાળા છે.
કઈ માતાજી? હા.
હવે ઈ દીકરી મારી કે એની ઈ કે ઓધી પૂરી થઈ ગઈ ને તો આજ 3 દિવસ છે મારી દીકરી વહી ગઈ છે અને મારા વાત નથી કરતી.
હા. કાંઈ વાંધો, સાના રહી જાઓ માડી, તમે છે ને તમે સાના રહી જાઓ, છોકરી આવી જા પાછી.
મારા એની વાત નથી કરતી.
સાના રહી જાઓ, પેલા સાના રહી જાઓ, પછી આપણે વાત.
મારી પાસે નાણાં નથી, માણા નથી, હું રાંડી રાંડી બાઈ છું.
કાંઈ વાંધો નહીં માડી, થઈ ગયા. આપણે ભુવાના નંબર બંબર ને એવું થયું હોય એટલે મેળે કરી લઈ. ક્યાં સોપડો બોલ પેન?
હા, તો હું તમને બધાનો નંબર આપું તો અને અત્યારે મારે કરતી છે ને એટલી કોઈ નથી.
હા હા માડી હવે
મારી પાસે રૂપિયા નથી, મારો દીકરો નાનો છે. હું કચરો વીણીને આવી તમને હવાની ટ્રાય કરું છું કે મારો ફોન ઉપાડે ને તો સારું.
હા.
હું સવારની ફોન તમને કરું.
આ ભુવાના ફોટા બોટા છે?
હા, ફોટો એ મોકલું, તમે ઉભા રહ્યો, ફોન રાખો એટલે હમણાં બધું તમને હરખું કરીને મોકલું.
કાંઈ ઊભા રહ્યો, હું પેલા પૂછું એટલું બોલો, હજી વાર છે ફોટા ને.
હા બોલો.
આ ભુવો ક્યાં ગામનો છે?
જો આ ભૂવો છે ને આમ ડીસા પાલનપુર બાજુનો છે અને કોરી છે, ઠાકર કોરી, ઠાકર કોરી છે.
હા, ઈ કાંઈ કાસ્ટથી કાંઈ લેવા દેવા નથી, એ તો બાબા સાહેબના સંવિધાન થકી તમને એ થઈ શકે છે.
હા,
પણ આપણે આ ભુવો તમારી ઈ છોકરી હારે જે મનમેળ થયો, તમારા ઘરે આવતા જતા હતા, બાજુમાં કામ કરતા હતા, પસારો કેવી રીતે થયો?
એટલે સાંભળો, મારી દીકરી રાપર રોકાવા ગઈ હતી.
રાપર?
હા, રાપર હા, ત્યાં રોકાવા ગઈ હતી તો ઈ છોકરો અને એક બીજો ઈ બીજે નાણાં સુથાવા જઈ અને મારી દીકરીને આવું ઈ કે તું મારી હારે હગાઈ કર તો કે નો કરું હું તારી હારે, તો એને બીજા હારે ભગાડી દીધી બેયે
રાપર એટલે કચ્છમાં. હા. હા. હવે તમારી દીકરીનો ફોટો હોય છે ને?
હગાઈ. હા, બધુંય છે. અને
કાંઈ વાંધો નહીં માડી, આપણે આ જે ભુવા ભરડા છે ને ઈ કિનારવા હોય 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 એવું હું એક એક ઓડિયોમાં બોલું છું. આ માતાજી રહીને એ લવ વાળી માતાજી કહેવાય.
સાંભળો, હું તમને કહું, હું બાબા આ આંબેડકર ચોકમાં જાઉં ને તો બાબા સાહેબનું પૂતળું દેખ્યું ને તો મને બહુ રોવાનું આવે, બહુ.
મારી સાના રહી જાવ, આમાં કાંઈ ન હોય, એમાં કાંઈ આપણે એટલું બધું દુઃખ નહીં લગાડવાનું. દીકરી છે એ તો છે ને, એ તો ગમે ત્યાં આપણે દેવાની જ હોય, પણ આ તો એની તમારી ઈચ્છા વિરુદ્ધ ગઈ એટલે તમને દુઃખ છે.
આપણી નાત હોય ને તો હું એને મને એમ કહી દે કે માયા મને દઈ દે, મારી પાસે કાંઈ નથી, માથે હાથ ફેરવીને મોકલી દઉં.
કાંઈ જો સાંભળો માડી, છોકરો કમાવ હોય કે પછી કાસ્ટથી કાંઈ લેવા દેવા નથી, કોળી દરબાર કાળી કોઈ પણ 18 વર્ણમાંથી ગમે તે હોય, બાબા સાહેબના બંધારણ મુજબ બધાને પ્રેમ કરવાનો અધિકાર છે. એનો કોઈ આપણે કાસ્ટ વિઝન નથી. છોકરો સંસ્કારી હોય તો કદાચ કલેક્ટર હોય તો ત્યાં કોળી નડે ન નડે, પણ લુખી બ્રાય હોય તો દેરો થાય, તો છોકરી હેરાન થાય. બાકી તો કિસી કે ભી સાથ ચલતા હૈ, એસા કુછ ડર મત લગાઓ.
એને કઈ જોયું નહીં કે મારી મા મારો ભાઈ એકલા છે અને હું કરું છું,
મારી સાના રહી જાઓ.
કે હું કરું છું. મારી માની 55 વર્ષની ઉંમર છે મારી.
મારી હું છે ને એવું લાગે ને તો તમે રામોદ આટો મારી જજો, કાં હું તમારા ઘરે આટો મારી જાઉં. આપણે જેતપુર તાલુકાના ક્યાં ગામ રહ્યો છો?
હું તમારે ઘરે તૈયાર થઈ ગાડી લઈને હોન્ડા લઈને, તો તેની બાબા સાહેબનું કામ હતું, તેની મેં તમને ફોન કર્યો હતો.
હા, પણ બે મારી એમાં એવું છે કે આ ફોન છે ને રોજ એટલા ફોન આવે ને તો કોક કોકના ઉપડે ને કોકના નથી ઉપડતા મારી.
તેની પછી મને મોડી મોડી ખબર પડી કે આજ બાબા સાહેબનું કંઈક છે એટલે મારો ફોન નહીં ઉપાડે.
ઠીક ઠીક, હાલો સાના રહી જાવ એટલે આપણે હરખી વાત થાય મારી. સાના રહી જાવ પેલા, હાલો સાના હાલો હાલો સાના રહી જાવ એટલે હમણાં આપણે હરખી વાત કરીએ કે આમાં શું છે, તમે રો ને તો પછી મારું અહીં ભરાઈ જાય, મારી હું રોતલ જાઉં, હું રોવા માંડી મને કોણ સાનો રહે છે?
હા ભલે, હા ભલે, કઈ વાંધો નહીં હો.
હાલો હવે મારી તમારું નામ બોલો.
મારું નામ નંદુબેન.
નંદુબેન, આખું નામ?
નંદુબેન બીજલભાઈ ચાવડા, રાજકોટ બેડી.
નંદુબેન બીજલભાઈ ચાવડા. રહેવાનું કઈ જગ્યાએ?
આ બેડીની બારે મોરબી રોડ ઉપર નવા યાર્ડની સામે.
હા, Bedi road,
Morbi road.
Morbi road Bedi, નવા માર્કેટ યાર્ડની સામે.
હા.
ઓકે માડી, હવે આપણે આ દીકરી છે કેટલામો નંબર હતી?
આ મારે 9મો નંબર.
તો બધી છોકરીઓ ઘરે બારે છે?
હા, બધી ઘરે બારે છે, 9મો નંબર છે.
તમે સાના રહી જાવ સરખી વાત થાય માડી, સાના રહી જાવ પેલા.
હા લે.
હા હાલો, નંદુબેન બીજલભાઈ ચાવડા, પછી થઈ ગયું. હવે આ દીકરીનું નામ શું છે?
ભારતી.
આરતી.
હા, ભારતી.
ભારતી.
આ જો ભરત ને ભારતી બે જોડવા છે.
ભરત ને ભારતી બે જુડવા છે બેનભાઈ.
જોડવા છે.
એ આપણી રામ લખનની જોડી એ એને કોઈ શકે ના તોડી, આપણી રામ લખનની જોડી. મારી જવું છે, મેં દાંત કઢાઈ દીધા ને, હું આટલો હારો માણસ છું. મારી સાના રહી જાવ તોય તમે સાના રહી જાવ મારી માં, તમે રો માં બહુ આમાં રોઈએ ભેગું ન થાય મારી.
હા બોલો.
હા, આમાં તો હું જ મારી આ જે આવું હોય ને તો આપણે આપણી દીકરી છે એટલે આપણે અહીંયા હોય એટલે થોડુંક આપણે દુઃખ થાય, પણ હવે થોડાક દી ઘડે પછી છે ને બધું સારું થઈ જાય. જો કદાચ ભારતી મને ફોન કરે ને તો તમારું સારું થઈ ગયા, કઈ ઉપાધિ કરો માડી હો.
હા,
હા, મને તમારો ફોટો મોકલો, ભારતીનો મોકલો અને ભુવેના ફોટા મોકલો, બધું મારામાં વોટ્સઅપમાં મોકલી દો. હાલો.
હા ભલે લ્યો, હાલો જાઉં હો.
હા, આવો આવો.
હા,
હવે તમારો પછી આ છોકરો ભગાડી ગયો એનું નામ શું છે?
એનું નામ રાજ છે.
રાજ.
હા
હા, વાહ વાહ વાહ. તમે ખાલી રાજ હોકારો કરે તો આ રાજ રાજી છે.
હા.
હાલો, રાજ છોકરાનું નામ. છોકરો ક્યાં ગામનો છે?
છોકરો ઠેઠ આ મેં તમને શું ગામ રાજસ્થાન બાજુનો છે.
રાજસ્થાન બાજુનો રાપરનો?
ના ના, રાજસ્થાન બાજુનો. ઈ છોકરે તો એની હારે લાઈન કરાવી દીધી છે.
ઠીક ઠીક, રાપર વારે લાઈન કરાવી દીધી. હાલો, રાજસ્થાનનો છે. હિન્દી ભાષી છે ગુજરાતી?
ગુજરાતી છે બેન.
ઠીક ઠીક, કઈ વાત ના. હવે આપણે ભારતીબેન નો ફોટો મોકલો, આ છોકરાનો ફોટો મોકલો ને મને ભુવેના નંબર દયો ને માડી.
ના હા દઉં, હાલો હો, હમણે મેકો દઉં, હાલો.
હાલો, દિયો દિયો. તમારું ગામ હાગી મોરબી રોડ ઉપર બેડીની સામે, નવા માર્કેટ યાર્ડ ની સામે.
હા, નવા માર્કેટની હમ મેં જ મારું ઘર છે.
ઓકે માડી, હાલો હું રાજકોટ આવીશ એટલે તમારા ઘરે ચક્કર મારી હો માં.
હા,
એ મારી ફોટા ને એવું મોકલો.
એ હા, ઈ છોકરી ગોતે જ છે બા, મોકલે હો.
હા, સાથ રાખો.
એ હા હા.
આ છોકરી વહી ગઈ એના ભુવાના છોકરાના બધાના ફોટા મોકલો, તમારો ફોટો મોકલો.
હા હા, એ હા.